ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 83 પોઈન્ટ નંબર 2. આજના સવારના મંગળમય પ્રભાતના સુરની અંદર સરસ મજાના આશીર્વાદ મળ્યા. ભરતખંડમાં જન્મ મળવો બહુ દુર્લભ છે. મળ્યા પછી એનો સદવ્યય કરવો કઠણ છે. ભરતખંડ એટલે શું? મહારાજ કે જ્યારે જ્યારે જીવને ભરતખંડમાં જન્મ આવે ત્યારે ભગવાનને સાધુ પૃથ્વી પર જરૂર વિચરતા હોય. જો એની ઓળખાણ થાય તો એનું પરમ કલ્યાણ થઈ જાય. સ્વામી બાપા કે ભરતખંડ એટલે શું? ટૂંકી બુદ્ધિ રાખી પણ વિશાળતા વાપરે તો થાય. તો અહીંયા એનું કલ્યાણ થાય અને America, Japan, London, Africa, Australia ત્યાં રહેતા હોય તો એનું શું થાય? તો એ ભરતખંડ તો નથી, તો કલ્યાણ થાય કે ન થાય? સ્વામી કે ભરતખંડ એટલે ભગવાન સ્વામિનારાયણની જે આજ્ઞા, ઉપાસના, નિષ્ઠા છે એ ભરતખંડ છે. સંકુચતા અર્થ નહીં કરવાનો, વિશાળતા વાપરવો. સ્વામી કે તો આઈને કલ્યાણ થાય. વાં હરિભગત છે, નિયમ ધર્મ પાળે, સત્સંગ રાખે છે, સર્વોપરી નિષ્ઠા છે, બધું છે, તો એનું શું થાય? કલ્યાણ ન થાય? થાય. સ્વામી કે ભરતખંડ એટલે જે ઠેકાણે ભગવાન સ્વામિનારાયણ એની સર્વોપરી નિષ્ઠા, આજ્ઞા, ઉપાસના જે છે એ ભરતખંડ કહેવાય. સમજ્યા? એમાં જેનો જન્મ આવ્યો એને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. પૃથ્વી પર ભગવાનને સંત જરૂર વિચરતા હોય એની ઓળખાણ થાય તો એનું પરમ કલ્યાણ થાય. જો ઓળખાણ એટલે હું એવું વપરીને બીજો શબ્દ સંબંધ આવ્યો ને. જો સંબંધ એટલે નિર્ગુણપણું છે. જેનો જેને સંબંધ થયો હોય એના ગુણ એમાં આવે. એમ આપણે ભગવાન સગાથી સંબંધ થાય તો આપણામાં સ્વભાવ છે એ ટળી જાય તો એનો આપણને સંબંધ થયો કહેવાય. સ્વામી કે સંબંધ ક્યારે કહેવાય? તો જીવની અંદર કંગાલપણું મટી જવું જોઈએ. મને ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે, મને જોગી પરિવાર મળ્યો છે, આમ થવું જોઈએ તો સંબંધ કહેવાય. નકર ઓહો શું કરશું, કોણ તેડવા આવશે, ક્યાં જાહું. અનેક સ્વામી કે અગાશી માટે જવું હોય, સીડીઓ જતો હોય, એક પગથિયું રહી ગયો ને ત્યાંથી પાછી મૂકી કડકડતી આ બેઠો. એક જ પગથિયું હોય, એક ચડી જાય તો અગાશીમાં વયો જાય, પણ ત્યાંથી પાછી મૂકી, ઓહો હવે આપણું કલ્યાણ ક્યાંથી થાય, કોણ તેડવા આવશે, ક્યાં જાહું, શું થાય. જાણો એ સંબંધ કહેવાય. તમે ખાલી બોટલ મારી હોય તો તમને એટલો કેફ ચડે છે, તો એટલો ભગવાન કેફ ન ચડે, કેમ ન ચડે બોલો? ખાલી બોટલ મારી હોય ને તો એ કેફ ચડતો હોય. હું જાણે ભારતનો વડાપ્રધાન છું, નરેન્દ્ર મોદી, હમ હે, હમ જૈસા કોઈ બી નહીં, હા હમ નરેન્દ્ર મોદી હૈ. બોટલમાં એટલું છે સામાન હોય, પણ આપણે જ હોવું જોઈએ શક્તિ, આપણે ખબર હોવી જોઈએ હું કોણ છું, જોગી પરિવારનો છું, મારા ભગવાન સ્વામિનારાયણ છે, મારા ગુરુ જોગી સ્વામી મહારાજ છે. એટલે કહેવાનું સંબંધ થયો આ નામ કહેવાય. જેનો સંબંધ થયો હોય એનામાં ગુણ સહેજે આવે ત્યારે સંબંધ કહેવાય. જીવને ભગવાનનો સંબંધ ક્યારે કહેવાય? જીવમાં કંગાલપણું મટી જાય. કંગાલપણું કહેવા ન રહ્યું સદા મનાનું સુખ ભાગ્ય જાગ્યા આજ જાણવા થયા કોટી કલ્યાણ. એક કલ્યાણનું ક્યાં રહ્યું, થયા કલ્યાણ કોટ. હે, એક નહીં પણ અનેક જીવ, અનેક કલ્યાણ એટલે જીવનું અને ઇન્દ્રિયો અંતઃકરણ આ બધાનું કલ્યાણ થયું. કલ્યાણ થયા કોટ. સમજાણું?
ભાગ્ય જાગ્યા આજ જાણવા થયા કોટી કલ્યાણ. અનાથપણાનું મેણું ઉતર્યું, અમે થયા સદા સનાથ. બોલો, અભાગ્યા અમે નહીં, અમે છે સદા સૌભાગ્ય. આ છે સંબંધ, એના કેફ, એનો આનંદ. ભાગ્ય જાગ્યા આજ જાણવા થયા કોટી કલ્યાણ. અનાથપણાનું મેણું ઉતર્યું, અમે થયા સદાય સનાથ. ધણીવાળા થઈ, નિર્ધન્યા નહીં. આપણી પર પંજો છે, પંજો. બોલો, સંબંધની વાત આવી, નિર્ગુણપણું, એના સ્વભાવ છૂટી જાય, આકૃતિ ન બદલે પરંતુ સ્વભાવ છૂટી જાય. એટલે સ્વામી કે સ્વભાવ હોતું કલ્યાણ કરે ત્યારે બીજા ભગવાન, સ્વભાવ ટાળીને કલ્યાણ કરે એ સ્વામિનારાયણ. પાછું સ્વામીએ લખ્યું, આ વાત ભૂતકાળમાં લ્યો કે ભવિષ્યકાળ કે વર્તમાનકાળમાં, કોઈએ સ્વભાવ ટાળીને કલ્યાણ કર્યા નથી અને આ જ કલ્યાણ કરે છે. એનું કારણ સ્વભાવ ટાળીને કલ્યાણ કરે છે. માટે એની વિશેષતા, સર્વોપરિતા જે કયો એનું કારણ એ છે. સંબંધ એટલે નિર્ગુણ પણ, ખબર પડે? જેનો સંબંધ થયો હોય એનામાં ભવ્ય ફરી જાય. જો મહારાજ કે લોઢામાં અગ્નિ આવે ત્યારે લોઢાનો કાળો વર્ણ, શીતળ ગુણ અને કઠોર મટી જાય છે. કાળું હતું બધું લાલ થઈ જાય ને, અને ઠંડુ તો એ ગરમ થાય, કઠોર તો એ ઢીલું પડી જાય. અગ્નિ એમાં આવ્યો તો ફેર પડી જાય. તો આપણામાં ભગવાન અને સંત એના આશીર્વાદ આવે તો આપણા કેમ ન ફેર પડે, પડી જ જાય. પણ અમે વસ્તુ લોખંડ હોવી જોઈએ, કાટ હોય ને તો ન થાય. હા, પારસમણી તો હશે જ. સ્વામી લખ્યું, સાક્ષાત સ્વામી કે સામે તો ભગવાન ત્યારે જ છે, પણ આપણી ભૂલ છે, આપણો વાંક છે, ભગવાનનો વાંક કોઈ કાઢતા નહીં, મહેરબાની કરીને.
આમ સ્વામી સાક્ષાત શું લખ્યું સ્વામી કે ભગવાનનું કોઈ વાંક કરતા નહીં. જે કાંઈ કથાસ ઢીલા છે એ કેની છે? આપણી છે. ઘણી ઠેકાણે માંદા હોય, સ્વામી આશીર્વાદ દેતા આપણે હોય, સ્વામી કે બોલો શું કરું, જાવું કે વાર છે? તો કહી દેતા એમ જવું હોય તો તૈયાર થઈ જાઓ, ભગવાન ત્યારે જ છે, તમારી ઢીલે ઢીલ. સ્વામી એમ કહેતા, તમારી ઢીલે ઢીલ છે. બોલો, ભગવાન તો ત્યારે જ છે. બોલો, એટલે મહેરબાની કરી ભગવાનનો વાંક નહીં કાઢવાનો. જે કાંઈ કસાશ, જે આળસ છે, જે પ્રમાદ છે, જે છે એ આપણામાં છે. ભગવાન અને મોટા પુરુષ એમાં નથી. પણ આપણી લઘુતા ગ્રંથિ બંધાઈ ગઈ. સ્વામી કે અરીસામાં મોઢું જોવે એટલે ડાઘ હોય તો કે ઓહો, ક્યાં ડાઘ છે? હવે કાઢી ગયા ક્યાં? અરીસો, અરીસો મારું મોઢું બગાડી દીધું. હું અરીસાએ મારું મોઢું બગાડી દીધું અને ફોડી નાખી અરીસાને. એટલે સ્વામી કે ભૂલ આપણી છે ને આપણે હામામાં જોઈએ છીએ. ટાળવી પછી બીજી વાત છે, ભૂલ દેખાણી ટાળવી બીજી વાત છે, પણ ભૂલ છે અને સ્વીકારવી એ મહત્વ. સ્વીકારી લ્યો પછી ન થાય. એકવાર ભૂલ થઈ તમે નિર્દોષ ભાવે સ્વીકારી લ્યો પછી ન થાય. છે આપણો વાંક, આપણે હમણાં જોઈએ છીએ. એટલે ભગવાન તો હમેથી જીવનું કલ્યાણ કરવા માટે પધાર્યા છે, સમજ્યા? હમેથી ન જોઈ જાત કુજાત પુરુષોત્તમ પ્રગટી. કાંઈ જોયું નથી, પાત્ર છે, કુપાત્ર છે, આ છે તે જે છે એ કાંઈ જો એ એને અલમસ્ત સ્થિતિમાં છે, એ એના સિંહાસનમાં બિરાજમાન છે, બસ એની મસ્તીમાં છે, આનંદમાં આનંદમાં છે. જોઈ એટલે સંબંધ થયો એટલે એના ગુણ એમાં આવે આવે ને આવે. સમજ્યા? નેત્ર અને સૂર્યનો સંબંધ છે. સૂર્ય ઉગ્યો તો અંધારું થઈ ગયું ને, કેને લઈને? નેત્ર અને સૂર્યને સંબંધ છે. કાનને અને સૂર્યનો સંબંધ નથી, કાનને અને શબ્દનો સંબંધ છે. કાને શબ્દ બોલ્યો, કાગડો બોલ્યો, તો આપણે કહીએ કાગડો કાળો છે, આવો છે. નથી જોયું તોય હું લીલાભાઈ, કાને શબ્દ આવ્યો, કાગડો જ બોલ્યો છે. કાગડો કેવો હોય? એને કાને કાર્ય કેવો હોય? કાળા. પોતે જાત એવો, એને કાળ અને કામ એવા. એટલે કાનને શબ્દ સંબંધ, નેત્ર અને સૂર્યનો સંબંધ છે. આપણે કહેવાનું એ સમજ્યા. કાને શબ્દ સાંભળ્યો છે, જોયું નથી, તો કેમ કીધું તમે? કાગડો જ છે, એમાં ફેર નહીં. અને કાળો જ હોય એને કામ કાળા, બરાબર ને? એમ આપણે ભગવાનનો સંબંધ થાય એટલે એમાંથી જીવપણું, કંગાલપણું મટી જાય. લોહિયાના 15માં લખ્યું, જીવનું તેજ, ઈશ્વરનું તેજ, બ્રહ્મનું તેજ અને પરબ્રહ્મનું તેજ. એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ. આ તેજ, આ લાઇટ બળે નહીં, સમજાય ને? એ લોજીને આપણે હાનિ કરીએ ને રાતના, એ તેજ નહીં. કયું છે? બસ નિયમ, ધર્મ, આજ્ઞા, ઉપાસના એ છે. તો જીવનો ભેદ ન્યા પડે. સ્વામી કે બધું હોય છતાંય કંગાલપણું મટે નહીં, એ જીવ કહેવાય. તમારા ખિસ્સામાં પૈસા છે, હું ગરીબ છું, ગરીબ છું, ગરીબ છું, એટલે કોઈ દી જિંદગીમાં ગરીબ મટવાનો નથી. એની પાસે પૈસા છે એને ખબર નથી. એ જીવનું ઈશ્વરનું તેજ, એને ધર્મ, જ્ઞાન, વૈરાગ અને અભિમાન હોય. હું ધર્મ પાળું, બીજા પાળતા, હું મંદિરે જાઉં, બીજા જતા, હું આરતી ઉતારું, હું ટોકરી ખખડાવું, બીજા કોઈ ખખડાવતા નથી. હા, જાય ને મંદિરે તો એટલે તો એમાં મંદિરે જતા બધું કરતા હોય. હું પૂજા કોઈ બીજા કોઈ કરતા નથી કે હું ઘંટડી વગાડું, ટોકરી વગાડી રાખ, બીજું હું.
ના નથી કર્યા પછી અભિમાન ન કહેવાય. અભિમાન આવે તો ઈશ્વર કહેવાય. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ છે રાખવા પડે તો બ્રહ્મ કહેવાય, અને એની મેળે સેજે રે એ કહેવાય પરબ્રહ્મ. મહારાજે ગઢડા મધ્યના 39માં મહારાજ કમારે છે સ્વાભાવિક ગુણ છે. સ્વાભાવિક એટલે રાખવા ન પડે, સેજે રે. માણસમાં હેબિટ પડી ગયો હોય એને કેવું પડે, હાલતા આવી જાય. હેબિટ ખબર ને જે હોય એ. હેબિટ ખબર છે ને સ્વભાવ એ ટાણે ઊભી ઊભી રહે. ટાણું આવે ને ત્યારે કોટો કાઢી જાય. મહારાજ કે અમારે સ્વાભાવિક ગુણ છે, રાખવા ન પડે, છે જે રે. જો એ સ્વાભાવિક કહેવાય. જાણે ડૉક્ટર હોય એનો છોકરો ડૉક્ટર જ થાય, વકીલ હોય એનો વકીલ થાય. લોહીના ગુણ છે ને કે નહીં? આચાર્ય હોય તો આચાર્ય થાય, એ લોહીના ગુણ કહેવાય. એમ આમાંના ગુણ હોય છે. એટલે ભરતખંડ એટલે ભગવાનની આજ્ઞા, ઉપાસના, નિષ્ઠા, આ ધર્મ પડે એ ભરતખંડ કહેવાય. પછી ગમે ત્યાં હોય. અને અહીંયા સ્વામી કે આ આવા મધ્યમાં અને કોરડા રહી ગયા, એને શું કહેવું? હું એને શું કહેવાનું? એને રહી ગયા એ પાકિસ્તાનના કહેવાય. અહીંયા બેઠો ત્યાં તો પાકિસ્તાન છે જ. આવા સમાજમાં સત્સંગમાં અને રહી અને જે ભૂલા પડ્યા એ સ્વામિનારાયણ પાકિસ્તાનમાં છે, એ ભરતખંડમાં નથી. સ્વામી જે ઠેકાણે ઉપાસના, આજ્ઞા, નિયમ, ધર્મ પડે એ કહેવાય ભરતખંડ. સ્વામી કે વનમાં ગયા તો લૂંટાઈ ગયા અને રાજ્યમાં રહ્યા છતાંય પણ બે માથા કરીને હાલે છે ને જનક રાજા, એ રાજ્યમાં રહ્યા જો. અને ભરત બિસાકરો ત્યાં ગયો કે આ પોપૈયા શીખું ખાધા તો એ બિસાકરો ભટકાઈ ગયો. અને આને મોહનથાળ, બેસુ, ભાટા, જલેબી, હા રાજ્યમાં એમ જોઈએ ને 56 પ્રકારના ભોજન હોય, એમાં રહ્યા છતાંય પણ જુઓ. અને ઓલો બિસાકરો ત્યાં ગયો તો લૂંટાઈ ગયો. અરે બોલો, શું કામ? ઓની પાસે સત્પુરુષનો વિચાર હતો, ઓની પાસે વિચાર નહોતો. ગમે એવું અંધારું હોય, બેટરી હોય ને હાલે જાય, પણ બેટરી ન હોય તો શું કરવું? ઠેકા ગાય ને કે નહીં? એ ખાડો છે કે પથ્થર છે, કાંકરી છે, ખબર પડે? બહુ અંધારું હોય તો ન ખબર પડે, પણ બત્તીની લાઇટ મારે તો. એમ ગુરુ વડીલ એની આજ્ઞા છે, એને શું મરજી છે, એ રૂપી બેટરી આપણી હોય ને તો ગમે એવું અંધારું હોય ને એની અંદર સરળ સારો રસ્તો આપણા માટે તૈયાર થઈ જાય. બોલો સહજાનંદ સ્વામી.